છોડી દે.
લ્યો કેજો કામકાજ, આ તો નવીન વાત.
અરે હું તને કહું છું, હથિયાર છોડી દે.
અરે હા, હથિયાર છોડાવનાર તું કોણ છો?
અરે હું ભીલ છું, આ ભૂમિકા મારી છે. હું કહું તેમ કરો, નકર હત્તા નહોતા કરી નાખીશ.
એ તો અમારી તલવાર બતાવશે.
તલવાર શું બતાવે? સાથીદારો, ઘેરી ઘેરી લ્યો.
ઉયા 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 ઉયા. અરે હા, આ મર્દ ક્યારે આ રાજપૂત છત્રી મોત મોતથી બીતા ના હોય છે. મનુષ્યની માથે હંમેશા મોત તો ફરતું હોય છે, માટે લડવા માટે થા તૈયાર,
અરે લાગે છે બહુ પાણી વાળો છે, હમણાં જ ખબર પાડું છું.
થા તૈયાર.
થઈ જા તૈયાર.
અરે ખબરદાર લખા, એ કોણ છે? તું એને ઓળખે છો?
અરે સોનબાઈ, તમે અહીંયા ક્યાંથી? આ જુવાન કોણ છે?
અરે હા, એ લાઠી નરેશ હમીરસિંહ ગોહિલ છે. અને વેગડા મામા ક્યાં છે?
અરે સોમનાથની સખાતે તો અમે પણ જઈએ છીએ.
અરે વેગડા મામા ક્યાં છે?
અરે સારું થયું સોનબાઈ, તમે સમયસર આવી ગયા, નકર હતું નહોતું કરી નાખા. જો હું વેગડા મામાને બોલાવતો હું.
બહુ સારું.
અરે હા, એમાં આ ભીલો કેટલા માણસો હશે?
અરે હા વીરા, એ દસક હજાર તો ખરા જ.
અરે હા, તો જંગલમાં રહે છે છતાં શંકર ભગવાન અને ભગવાન સોમનાથને માને તો ખરા ને?
હા વીરા, ભોળાનાથને તો એ બહુ જ માને. જય સોમનાથ વેગડા મામા, જય.
અરે જય સોમનાથ સોનબેન, જય સોમનાથ. અરે સોનબેન, આ તમારી સાથે કોણ છે?
અરે હા મામા, એ તો લાઠી નરેશ હમીરસિંહ ગોહિલ છે.
કોણ? અરથીલાના કુંવર?
હા, એ સોમનાથની સખાતે જઈ રહ્યા છે.
અરે હા, તમે મારા પિતાશ્રીને ક્યારથી ઓળખો છો?
અરે હા, હું તમારા પિતાશ્રીને ઘણા સમયથી ઓળખું છું. જ્યારે તે તુલસી શ્યામની જાત્રાએ આવતા હતા ને, ત્યારે તે અમારે નેહડે ઉતારો કરતા હતા.
અરે હા વેગડાજી, તો તો અમે તમારા મહેમાન થયા ને, અમારી મહેમાન ગતિ માણસો તો ખરા ને?
હા હા હા, જરૂર અમે તમારી મહેમાન ગતિ માનશો. અરે બેન સોન, એમને નેહડે લઈને આવો.
બહુ સારું.
અરે દીકરી ઉમા, ઓ દીકરી ઉમા.
એ આવીશું બાપુજી.
અરે દીકરી ઉમા, મહેમાન આવ્યા છે તો સા પાણી પાઓ.
બહુ સારું, તો હું એની સાટું જળ પાણી લેતા આવું.
બહુ સારું.
અરે લ્યો મહેમાન પાણી. હવે તમે મને મળશો ક્યારે?
અરે હા, ભગવાન સોમનાથની સખાતે જાઉં છું. ભગવાન સોમનાથની સખાતે આવ્યા પછી જરૂર મળશે.
તો બહુ સારું,
અરે હા, અને હું એક તમને વચન પણ આપું છું કે ભગવાન સોમનાથની સખાતે આવ્યા પછી આપણે જરૂર મળશું.
બહુ સારું.
અરે હા, તમારો કોલ ભગવાન સોમનાથ જરૂર પૂરો કરશે.
બહુ સરસ.
કરતા હતા કે આપણને આજથી આઠમા દાડે મનુષ્યના મનુષ્યની માટી ખાવા મળશે.
અરે હા વેગડાજી, તો તમારે આ પક્ષીની ભાષા સમજવાની કલા તો બહુ અજબ છે.
અરે હા, પક્ષીની ભાષા કોઈ અનુભવી હોય એ સમજી શકે છે. પણ એક બીજી વાત કહેવા માંગુ છું કે ચકલીઓ પોતાના બચ્ચાને એક સ્થળેથી બીજે સ્થળે ફેરવતી હતી અને ઘરની અંદર કાલી ભૈરવ નામનું પક્ષી ગજબ વાત કરતું હતું કે યુદ્ધની અંદર વાજા, ઠાકોરો, સોલંકી, પરમારો અને ભીલોનો મોટી સંખ્યાના અંદર નાશ થશે.
અરે હા મામા, અમીરસિંહ ગોહિલને દ્રોણેશ્વરના મહાદેવે જરૂર દર્શન કરવા લઈ જજો.
અરે હા વેગડાજી, શું શકલી પણ યુદ્ધ વિશે આગાહી કરી શકે તો બીજું કયું પક્ષી એવું છે કે યુદ્ધ વિશે આગાહી કરી શકે?
હા હા, બીજું પક્ષી છે ખેરા પણ યુદ્ધ વિશે આગાહી કરી શકે છે. માટે મેં કીધું એમ વાજા ઠાકોરો મોટા સમયની અંદર કુશપના બીજ રોપાશે.
અરે હા વેગડાજી, તો બીજી કઈ વાત જે કહેવા જેવી હોય તે મને કહો.
અરે હમીરસિંહ, અમુક વાત કહેવા જેવી હોય અને અમુક વાત ન કહેવા જેવી પણ હોય છે.
અરે હા વેગડા, તો જે કહેવા જેવી હોય તે મને કહો.
અરે હા, મેં કીધું એમ ભીલ ભીલ રજપૂત, ક્ષત્રિય, વાઘેલા, પરમારોનો મોટા પ્રમાણમાં કુશપના બીજ રોપાશે.
એમાં અમારા નંબરની બાત બાતી કરી આટલા માસે કે અમે તરી જશું. બસ લ્યો, જય સોમનાથ. તે બધા ભારે ભોળા.
અરે બાત બાત કે સરવાળો ઉપર વાળો કરે, અમે તો શું જાણીએ, અમે તો પક્ષીની એક ભાષા જાણી જાણીએ.
ખાતે એમ કહેવાય કે હજારો બ્રાહ્મણો, હજારો ભીલો, હજારો રજપૂતો યુદ્ધે ચડશે અને મોહમ્મદ ગજની નામનો બેગડો એમ કહેવાય કે બધાયનો કચર ઘાણ વાળી દેશે. તે દિવસે જો એમ કહેવાય કે કોઈ ક્ષત્રિય વીર હોય તો શિવની કમળ પૂજા કરે અને શિવની કમળ પૂજા કરતા ટાણે કરે તો જ આપણા સોમનાથનું મંદિર બચી શકે, માટે ન બચી શકે. માટે હમીરસિંહ ગોહિલ ક્ષત્રિય વીર છે અને બત્રીસ લક્ષણ છે, માટે તે ક્ષત્રિય વીર છે. અને જો ક્ષત્રિય વીર જીવતા હોય અને જો બ્રાહ્મણો એમ કહેવાય કે પોતે અંગદાન દે તો તો ક્ષત્રિય વીરને ધર્મ લાજે. માટે તેથી હમીરસિંહ ગોહિલ કોઈથી રોકો રોકાશે નથી અને હમીરસિંહ ના પરિણામ વગરના છે. માટે તે સમયે કેમ કે મારી દીકરી ઉમા પણ મારી દીકરી નથી, જેઠવા કુળની દીકરી છે અને ભીલ સાથે રહી એટલે ભીલ કહેવાની. માટે તે સમયે આપણે મારી દીકરી ઉમાના લગ્ન હમીરસિંહ સાથે કરવાના છે.
બહુ સારું મામા, હું ઉમાને સાથે સખાવત લઈ જઈશ.
હા, કાળી ભૈરવ નામને ચકલી અને ભગવાન સોમનાથ એમના રખવા.
બહુ સારું.
હિન્દુસ્તાનની ભૂમિકાની માથે તો મોહમ્મદ બેગડો અજાણ્યો છે. માટે આજથી મારી સેનાનું સેનાપતિ પદ તમને સોંપું છું અને તમારી સલાહ પ્રમાણે હવે મારે અહીંથી સોમનાથ તરફ આગળ વધવાનું છે.
કાલે આપણે સોમનાથ જવા માટે રણનો માર્ગ લઈએ તો વહેલા પહોંચી જઈશું.
પણ સદન ચૌહાણ, મેં સાંભળ્યું છે કે રણનો માર્ગ કઠિન છે.
પચાસ હજાર સૈનિકને દરિયાના માર્ગે લઈ જતા આખો મહિનો વીતી જશે અને મારું માનો તો કાલે આ સૈનિકને આગળ ચાલવાનો હુકમ આપો.
સદન ચૌહાણ, તમારી વાત મને મંજૂર છે. તમારી સલાહ પ્રમાણે મારે આગળ છે. એ છે કોણ?
મારા ખાસ મિત્ર રાઠોડ છે અને સેનાના સેનાપતિ છે.
ગજનીજી, નાને મોઢે મોટી વાત આજે મારે પણ વાત કરવી છે.
તો રાઠોડભાઈ, તમે કેમ કાંઈ નથી બોલતા?
એમનું કામ બહુ સારું છે, રાઠોડભાઈનું કામ બહુ સરસ છે.
માટે હું એવા નાના માણસોની કદર કરીશ.
કદર થાય કે ન થાય મને એની કાંઈ પડી નથી. આ તો એક મિત્રતાના ખાતરે વચન નિભાવવા ખાતર આવ્યો છું.
તો આજથી માની લે કે મોહમ્મદ બેગડો તારો મિત્ર છે. માટે આ ખુશાલીની માલિકા આજ હું ખુદાની થોડી બંદગી કરી લઉં.
મોહમ્મદ ગજની, કાલે લશ્કરને આગળ ચાલવાનો હુકમ આપો.
બહુ સારું સજન ચૌહાણ. બધે એ તોપ ગોળા મગાવો, મોટા મોટા હથિયાર મગાવો અને આવતીકાલનો હુરજ ઉગે ને સોમનાથની માથે ચડાઈ કરી છે અને સોમનાથના દેવળને હવે ભાંગીને ભૂકો કરી નાખે. ઇન્શાઅલ્લાહ મસાલા સુભાનઅલ્લાહ બિસ્મિલ્લાહ એ ખુદા ખુદા યા યા મેરે ભાઈ મદદ અલ્લાહ ખુદા હાફિઝ.
એ બિસ્મિલ્લાહ યા
સલામ આલેકમ, સલામ આલેકમ. ચલો સાવણીમાં શું વાતો કરી રહ્યા છો?
કઈ નહીં, કઈ નહીં, એ તો અમારી અંગત વાત છે.
ઠીક છે, જ્યાં જરૂર પડે ના બેગડોને વધી આધારે છે એમ છે.
ખાતર કોકની જિંદગી મારે શા માટે બગાડવી?
અરે હા વીરા, શુભ કાર્ય ક્યારેય વિચ્છેદ પાડતો નથી, માટે ઉમાને હું મારી સાથે લઈ જવા માંગુ.
અરે આયમાં ઉમાને સાથે લેવામાં મારી કોઈ ના નથી, પણ અત્યારે હું લગ્ન નહીં કરી શકું.
અરે હા અમરસિંહ.
બંનેને આવતા મારી ખુશીમાં કોઈ પાર પાર નથી રહ્યો અને અત્યારે આપણી શક્તિ બમણી થઈ ચૂકી છે.
અરે હા રાજા ઠાકોર, આ ધર્મના યુદ્ધમાં મને તમે ભાગ્યશાળી માનો, પણ મારા કરતા ભાગ્યશાળી તો વેગડાજી ભીલ છે.
અરે હા ઠાકોર, જય જયકાર તો ભગવાન સોમનાથ નો માનો કે જ્યાં સુધી વેગડાજીની શક્તિની અંદર પ્રાણ છે ત્યાં સુધી સોમનાથ તો એક પણ કિલો તો શું કાંકરી પણ નહીં હલવા દઉં.
હું તમારી સાથે તમારી સામે પ્રતિજ્ઞા કરું છું કે મારામાં પ્રાણ હશે ત્યાં સુધી લડતો રહીશ, અને હા, મારામાં પ્રાણ હશે ત્યાં સુધી સોમનાથ તો શું, પણ સોમનાથના કિલ્લાની કાંકરી પણ ફરવા નહીં દઉં.
અરે આ સોમનાથનો અને ગોહિલવાનો ઇતિહાસ પાને લખાય છે ને અમર રહે છે.
બોલો તો એક સાથે જય જય સોમનાથ.
કે જાગો સોરઠના સુરાઓ, મોહમ્મદ ગઝનીનું સૈન્ય લઈને ભગવાન સોમનાથના મંદિર ઉપર યુદ્ધ કરી રહ્યો યુદ્ધ કરવા આવી રહ્યો છે, પણ એને રાઠોડો અને ચૌહાણોનો પૂરો સાથ છે તે વાતથી મને દુઃખ છે.
અરે શું કહ્યું? રાઠોડો અને સોહાણો શું દેશના દ્રોહી બન્યા છે?
અરે શું સોહાણો અને રાઠોડે તો રજપૂતની ઉપર કલંક લગાડ્યું છે.
અરે હા, એ કલંકના કાળા ડાઘને ગુજરાત ભૂસી નાખશે અને એનું પરિણામ બતાવી દઈશું.
એ દેશનું જ્યાં સુધી પતન નહીં કરું ત્યાં સુધી હું તલવાર હેઠી નહીં મૂકું, ભલે દસ હજાર સો બરાબર મારોના બલિદાન દેવા પડે.
અરે પ્રથમ જવાબદારી હરિદાસ હું તમને સોંપું છું. મોહમ્મદ ગઝનીનું સૈન્ય અટકાવવા માટે તેવડી ઉપર સૈનિક લઈ જઈને તેમનો સામનો કરો.
આજે મને મોહમ્મદ ગજનું છે અટકાવવાનું માન આજે મને મળ્યું છે.
અરે પ્રભાત કિલ્લાનું લક્ષ્ય હું વેગડાજી અને જેઠવા તમને સોંપું છું.
અરે હા, મંજૂર છે વેગડાજી ભીલને. જ્યાં સુધી વેગડાજી ભીલની અંદર પ્રાણ છે મરશું કા મારશું, પાછા નહીં હટવી. કેમ કે જળ જંગલ જમીન જેમ સિનવીએ સહી એમ અમારા ધર્મની રક્ષા કરવા માટે આજ વેગડાજી ભીલ એક પણ સોમનાથની કાંકરીને હલવા દે. જ્યાં સુધી હશે પ્રાણ ત્યાં સુધી અમે લડશું, પગ નહીં પાછા પડવા દઈએ.
અરે પૂર્વ કિનારું વેવગણ ને ભીમ ભીમદેવ તમને સોંપું છું.
અરે તમારી રચના અમને મંજૂર છે અર્જુન દેવ, મંજૂર છે.
અરે પૂર્વ ભગવાન સોમનાથનું મંદિર અમીરસિંહ ગોહિલ તમને સોંપું છું.
અરે હા અર્જુન દેવ, હું તમને વચન આપું છું કે મારામાં પ્રાણ હશે ત્યાં સુધી લડતો રહીશ, અને જો કદાચ મારામાં પ્રાણ હશે ને ત્યાં સુધી મંદિર તો શું, પણ મંદિરની કાંકરી પણ નહીં ખરવા દઉં.
અરે મેં આ રચના ઘડી તેની બધાની એકો એકની બરોબર જવાબદારી રહેશે. માટે બોલો એક સાથ જય સોમનાથ.
જય સોમનાથ!